આવી નંબર.
હા, 28 નંબર. ફાલ સારો થાય કા? જો ખાલી એક એક ડાળામાં જો આ કારીગર છે જરા પોળા બાફાના. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો અત્યારે જો આપણે બેસી ગયા છે રોટલા માટે અને અહીંયા પપ્પાવાળા ઘરે છે બધાય. લાટીની દાળ ને રોટલા ને બનાવવાના છે. ને આગળ વંશભાઈના મમ્મી ને પપ્પા આવે કા? કા રોકાવું નથી તારે?
હા, આપણે તો રોકાવાનું છે.
અત્યાર સુધી શું કરતા હતા બધા?
કઈ નહીં, ઓલા આપણે ગાયું નહીં ના.
હા, ગાયોને ચારતા હતા, ગાયને ભેંસને. અમારા ઘરની બાજુમાં જો આ ધડબડાટી બેન છોડાવે છે. ભલે બેના રહેજો આગળ વિડીયોમાં. મેળા હતા, પછી મેળા નથી. બેન ને એ તો બધી વયાઈ ગયા આવીને. આપણે કઈ ઉતાર્યું નતું. જો હવે આમ બધી પરજા ને આમ બધી વાડીએ જાય ચાલીને. ને અહીંયા આપણા ગાય ને ભેં ને બધી સામે વાડીમાં હતા તી એને લઈ ગયા કા મમ્મી?
હા, એને લઈ ગયા વાડી હવે.
તે ભાઈ આગળ લઈને જાસ ને આ બધી જો આમ બધી પાછળ પાછળ જાય.
જાઈશ ને અમે બધી વ્યાહે સાયે. અહીં તળાવ ને બધું.
જો આ અમારી સીમાડો પાદર ગામનું, ત્યાં તળાવ છે.
સીમાડાનું તળાવ છે. એ ભાઈ, ન્યાનો સવાય. એ તને બતકા દેખાડું, હાલ બતકા જોવાય તો.
એમ આમાં હાલ બતક આપણે જોવાના છે. હા,
બતક જોવાય તો હાલ, ઓલે પરે મલોખના છે આ વસોલ ને હાલ દેખાડું, હાલ.
જો આપણે અહીંયા આપણા હુરાપુરા બાપાએ દર્શન કરવા આવ્યા દાદાએ.
દાદા
જો
બધા દાદા પેઢીઓના હોય ને, આપણા હુરાપુરા બાપા પાળમાં મરાના હોય, બધી દાદા જ કહેવાય ને.
ને હમણાં તો દિવાળીમાં ઇન્દોર કે નહીં કર્યો હોય, કેમ કે ઓલા દિવ્યેશની કોની ઘેર છોકરો આવ્યો.
ત્યાં બધી પાળમાં મરાના ઈ જૂના
બાપાએ દર્શન કરીને અહીંથી જાહું હવે સામે.
એ કેન્સર
જો આપણા ઢોર જાય,
બાપા આવે એટલે તારા
ઓલા ધ્રુવંશ ને ધ્રુવીલ નહીં તો જાય દેખાતાય નથી. આ વરસ તો આગળ વહી ગયું
પગ મૂક્યા ભેગું જનાવર આમાં કરી ગયું. આપણે બહુ ખબર નહીં, નકર અસલ ઓલું ઉતરી જાત વિડીયો.
ચાલુ કરવા કરવામાં તો. હા, પણ વહી ગયું ને ઉતારવા ઉતારવામાં તો મેં તો પછી જોયું ને.
ત્યાં લીલા છે.
તો ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા ને જો એટલું તો મમ્મી એને બધા એ લીલું હતું એટલે ખેંચી લીધું મસ્ત. જો મમ્મી પૂર્વી જાય ને હવે બસ જો કાલે કીધું છે ટ્રેક્ટર આવવાનું છે, ડાયરેક્ટ પાથરાઈ થઈ જાય એ રીતનું ટ્રેક્ટર બોલાવી લીધું છે. દાળિયા થતા નથી એક આમ, કેટલા દાળિયા જ નથી થતા. ને જો પૂર્વી બેન આ રીતે ઉપાડે છે. લે આમ રાખ. જો થાલય કે આમ બહુ સારો છે માંડવીમાં ફાલ આ વખતે.
મસ્ત ફાલ છે માંડવીનો. કઈ વાવી થી તો મમ્મી આ વખતે કઈ માંડવી કરી આપણે? મગફળી કઈ વાવી થી બી?
28 નંબર.
હા, 28 નંબર. ફાલ સારો થાય કા?
હમ.
જો ખાલી એક એક ડાળામાં જો કેટલી કેટલી માંડવી છે.
હાલે હારો છે, મગફળી હારી છે.
ફાલ સારો છે. હં, 28 નંબર વાવી હતી.
હમ.
દોડવા મસ્ત છે, આમ ચોખ્ખા અને મસ્ત પાકી મસ્ત ગઈ ને આમ આપ.
હમ. આમ ઉગી ગઈ, પાકી ગઈ ને વધારે એટલે અસલ પાકી ગઈ.
હં
માંડવી જ હારી છે. હું કેટલા વર્ષથી થઈ નથી ને હારી થઈ માંડવી હારી.
હમ. હા, સોયાબીન ને એવું કરતા ત્યારે તો આપણે દહીંને કરાવતા, આપણે ન કરતા.
હા.
હવે આપણે કરીએ એટલે આમ મસ્ત થઈ ગયું મગફળી.
હમ, હારી પાકી મગફળી.
હમ.
હા, હે હારી.
હા, થાલ સારો છે. જો પૂર્વી તગારું લઈને જાય
એ તો કેવી હારી લાગે.
ને ખેડૂના દીકરા હારા જ લાગે.
હવે તો એને પછી ઉતાવળ. હમ.
હવે આપણે બધીનું કામ ચાલુ થવાનું છે હમણાં. કામ અમે મદદ કરશું, અમારે વેકેશન છે તી. ઓલા બધા તો ઢોરની હારો હાર પૂગી ગયા વાડી છે. ધ્રુવિલ્યુન ધ્રુવિલ્યુન બધું કા ભેગા પૂગી ગયા. ગેસ માંડવી
ગાયે પીધું ભાઈ. ગાયને એક પાયો વાગડી પાઈ દો.
ઉપાડતા હતા, ઉપડી ની ભાઈ. હવે ભાગ ઓળા હે ક્યાં અહીંયા કા
3 વર્ષનું ઝાડવું છે.
બેફાસ આ ઓળા બેફાસ આ હાલો બેફાસ
મમ્મીને પૂછી લે.
હરખા આ કારીગર છે જરા ઓળા બાફાના.
હજી વરસ વધવામાં છે, હજી પોર જોજે એ વધી જાય.
આમ કેતા પણ નહીં મારા કારીગર તો ઓળા બારે બાર કાઢ.
તાર પપ્પાને જ કેવું, એમ કેમ કેતા નહીં?
અમુક ફણસ 4 વર્ષે આવે, અમુક
તાર પપ્પા કારીગર છે તી.
આ 5 વર્ષ વાળું છે.
આપો પપ્પા, મને બંધ ખાવ.
આમાં હજી 2 વર્ષ વયા જાય.
હું ચેક કરી લઉં કેટલાક બફાણા.
એ 3 જ આવે, પેલા 3 જ આવે, ભોળાનાથની 3.
ને 6 5:50 થઈ ગઈ એટલે 6માં થોડીક વાર છે. વાતાવરણ કંઈક આવું છે. હા, શિયાળામાં તો હવે વહેલા સૂર્ય ભગવાન એને ઘેર વયા જાય, બધા આમ રમેશ ને અટાણ તો બધી માંડવીના ઓળા ખાવાની મોજ લેસ બધાય. હવે ઓળાની મોજ લેસ બધાય.
અડધા હેકેલા ને અડધા બાફેલા ખાય.
હા હા, હેકેલાની ને બાફેલાની ને બધી.
અમારે અહીં બે પાર્ટી હાલે, એક પાર્ટી હેકેલામાં બેઠી છે ને બાફેલામાં બેઠી છે.
હા,
બંને સાઈડ પાર્ટી ચાલુ જ છે અત્યારે.
સાચી વાત છે.
લગાડ્યો રે.
વિડીયો ઉતારે છો. ભાઈ બંધો એમ કે
ભાઈ બંધ.
લે મધરો દારૂડો મે.
કરો ની.